નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વિરોલ દરવાજા તેમજ જવાહર બજાર, કચેરી દરવાજા, ભાવસારવાડ, સાંકડા બજારથી લઈને ખાત્રેજ દરવાજા સુધી તેમજ નગરના વિવિધ વિસ્તારો અને રોડ રસ્તામાં પડેલ મોટા મોટા ખાડાઓ તેમજ ખાડાઓના સામ્રાજ્ય લઈને લોકો, રાહદારીઓ, વાહન ચાલકો, નગરજનો તેમજ વેપારીઓ થઈ રહ્યા છે હેરાન પરેશાન. વળી આ મોટા મોટા ખાડાઓની અંદર ચોમાસાની સિઝનને લઈને વરસાદી પાણી ભરાવાને લઈને વારંવાર સાધનો લઈને વાહન ચાલકો તેમાં પડે છે અને અકસ્માતો સર્જાય છે, તો વળી ઈજાગ્રસ્તો પણ થાય છે. તો આ સૌ સમસ્યાને લઈને મહેમદાવાદ શહેરના રહેવાસી એવા જાગૃત નાગરિક અને સામાજિક કાર્યકર્તા એવા ગીતાબેન ભટ્ટાચાર્ય તેમજ તેઓના સાથી કર્મીઓ દ્વારા આ ખાડાઓની સમસ્યાને લઈને અને તેમાં ભરાતા પાણીની સમસ્યાને લઈને રાત્રિના સમયે આ ખાડાઓ નજરે ન આવતા દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાવાદ શહેરના બજાર વિસ્તાર તેમજ વિવિધ વિસ્તારોમાં આ ખાડાઓને લઈને મહિલાઓ ખરીદી કરવા આવે છે, ત્યારે નાના નાના બાળકો પણ બજારમાં થઈને પસાર થાય છે, ત્યારે આ કાદવ કીચડને લઈને તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જેને લઈને મહેમદાવાદ નગરપાલિકામાં જાગૃત નાગરિક અને સામાજિક કાર્યકર્તા એવા ગીતાબેન ભટ્ટાચાર્ય દ્વારા આ સમસ્યાઓનું નિવારણ લાવવા માટે તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તેમજ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયમાં લાગતા વળગતા તંત્ર દ્વારા જો આ સમસ્યાઓનું કોઈ કાયમી નિવારણ લાવવામાં નહીં આવે તો તેઓ દ્વારા ઉચ્ચ અધિકારીશ્રીઓ તેમજ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવશે. ત્યારે હવે મહેમદાવાદ નગરપાલિકા તેમજ લાગતા વળગતા તંત્ર દ્વારા આ નગરના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તા પર ભંગાણ થઈ જવાને લઈને, રોડ રસ્તા તૂટી જવાને લઈને તેમજ તેમાં મોટા મોટા ખાડાઓ પડી જવાની સમસ્યાનું નિવારણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ ગીતા ભટ્ટાચાર્ય છે. હું અમદાવાદની રહેવાસી છું અને સોશિયલ એક્ટિવિસ્ટ છું.
આજે તમે મહેમદાવાદ નગરપાલિકા ખાતે જે આ લેખિત રજૂઆત કરવા આવ્યા છો, શું સમસ્યા છે, શું કહેવા માંગો છો?
આપણે વિરોલ દરવાજાથી લઈને ખાતરા દરવાજા સુધીનો જે રોડ છે, રસ્તો છે, એ ખૂબ જ ખરાબ રીતે જર્જરિત થઈ ગયેલો છે. રસ્તામાં બહુ બધા ખાડા છે, જેના લીધે જે દુકાનદારો છે, વેપારીઓ છે, તેમજ જે રોજબરોજની ખરીદી કરવા આવતી ગૃહિણીઓ છે, બાળકો છે, એને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બે ત્રણ તો એક્સિડન્ટ પણ થઈ ગયા છે, ખાડામાં એક્ટિવા પડી ગયેલ છે, નાની દીકરીઓ ઈજાગ્રસ્ત પણ થયેલી છે. તો અમારો બસ એક જ ઉદ્દેશ્ય છે કે આ રોડ રસ્તાનું સમારકામ સત્વરે આ લોકો કરાવે.
તમે આજે આ રજૂઆત કરવા આવ્યા તો કોને કરવા આવ્યા હતા?
અમે આ રજૂઆત નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી તેમજ નગરપાલિકાના જે પ્રમુખ છે તેમને રજૂઆત કરવામાં આવ્યા.
શું મળ્યા એ તમને?
ના, તેઓ આજે હાજર નતા, એથી અમે એમના સ્ટાફને અમારી જે અરજી છે એ આપીને ઓસી કરાવી દીધેલ છે.
તો આજે આપ કહો છો કે ભાઈ, મહેમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારોની અંદર રોડની સમસ્યા છે અને આ ચોમાસાની અંદર આ રોડની અંદર પડેલા ખાડાના લીધે અનેક અકસ્માતો પણ સર્જાય છે, રાહદારીઓ, વાહન ચાલકોને આવવા જવાની પણ હાલાકી પડે છે, બરાબર છે? તમે આ રજૂઆત કરી છે તો આવનાર સમયમાં શું પગલાં લેશો?
જો, શરૂઆત તો કરવી જ પડશે, કોઈકને તો શરૂઆત કરવી જ પડશે. તો આજે અમે જાગૃત થયા છીએ, કારણ કે આ બધું સહન અમારે જ કરવાનું થાય છે અને અમે ટેક્સ ભરીએ છીએ તો અમને એમ થાય છે કે શા માટે આ બધું અમે સહન કરીએ? એકચ્યુઅલીમાં રોડ બનાવવાનું કામ એ પ્રી મોન્સૂન પ્રિપેરેશન કહેવાય આને, કે વરસાદના પહેલા જ તમારે તૈયાર કરી દેવાનું હોય છે, પણ એ કામગીરી થઈ જ નથી, મને એવું લાગી રહ્યું છે. અને જો કામગીરી થઈ છે અમુક જગ્યાએ, તો એવી એકદમ તકલાદી થઈ છે કે રોડ રસ્તા એક જ વરસાદમાં ધોવાઈ ગયા છે. તો આ શરૂઆત અમે અત્યારે અહીંથી કરી છે, જોઈએ છીએ કે આનો અસર શું થાય છે નગરપાલિકામાં. અમે એક વખત અરજી કરશું, બીજી વખત અરજી કરશું, ત્રીજી વખત પછી અમારે જો કલેક્ટર સાહેબ સુધી જવાનું થશે તો ત્યાં પણ અમે જઈશું.